છોટાઉદેપુર જિલ્લા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે હાલ ગૃહ સુરક્ષા દળ GRDની ભરતી પ્રક્રિયા અંતર્ગત દોડની પરીક્ષા ચાલી રહી છે. આ ભરતી પ્રક્રિયામાં એક અનોખું અને પ્રેરણાદાયક દૃશ્ય જોવા મળ્યું હતું, જ્યારે લગ્ન પીઠી લગાવી સચિન તડવી નામનો યુવાન દોડની પરીક્ષા આપવા માટે મેદાનમાં ઉતર્યો હતો. મળતી માહિતી અનુસાર ગઈકાલના રોજ સચિન તડવીના લગ્નની વિધિ રૂપે પીઠી ચડાવવામાં આવી હતી. પરિવારજનો અને સગા સંબંધી વચ્ચે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, છતાં યુવાને પોતાની ફરજ અને સપનાને પ્રથમ સ્થાન આપ્યું હતું. પીઠી લાગેલી હાલતમાં જ બીજા દિવસે વહેલી સવારે છોટાઉદેપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે GRDની દોડની પરીક્ષા આપવા માટે પહોંચ્યો હતો. ખાસ વાત એ છે કે આવતીકાલે સચિન તડવીના લગ્ન નિર્ધારિત છે, છતાં તેણે કોઈ પણ સંજોગોમાં ભરતી પ્રક્રિયા ચૂકી ન જાય તે માટે દોડની પરીક્ષામાં ભાગ લીધો હતો. પરીક્ષા દરમિયાન સચિન તડવીમાં દેશ સેવા માટેનો જુસ્સો અને આત્મવિશ્વાસ સ્પષ્ટ નજરે પડ્યો હતો. લગ્ન જીવનમાં એક વખત આવે છે, પરંતુ દેશ અને સમાજની સેવા કરવાની તક પણ ખૂબ મહત્વની છે, એટલે બંને જવાબદારીઓ નિભાવવાનો નિર્ણય કર્યો. યુવાનની આ ભાવના અને સંકલ્પને જોઈને ભરતી પ્રક્રિયામાં હાજર અધિકારીઓ તેમજ અન્ય ઉમેદવારો પણ તેની પ્રશંસા કરતા જોવા મળ્યા. છોટાઉદેપુર જિલ્લામાંથી આવેલા આ યુવાને સાબિત કરી દીધું છે કે સાચી ઈચ્છા શક્તિ અને સંકલ્પ હોય તો કોઈ પણ પરિસ્થિતિ અવરોધ બની શકતી નથી. રિપોર્ટર રાકેશ તડવી, છોટાઉદેપુર.